ના ના તમે એમ જાણીને જણાવો એમ નહીં લાવો મને મારે દંડ ભરવો લાવો મને ઓનલાઈન મારે દંડ ભરવો છે મારી પાસે કેશ પૈસા નથી લાયસન્સ લાવો બધું છે કેમ નથી નથી લાવો મારી પાસે કેશ અમને નથી કેશ ને વાત જ નથી તમને દંડ ભરવા પાડ્યું તમને ના પાડ્યું

જો કે તમે કઈ કઈ કહે છે હાથી ડન મારી પાસે માને તમારો ટાઈમ બગાડવામાં આ આરસી બુક લઈ લ્યો નામ બોલો તમારું એમાં લખેલું જ છે આરસી બુક તમે ક્યાં તમે બધું બધું આપી દો તમને પી જે ધ્યાનથી બધું બધું આપું તમને એ જોઈ લ્યો મોબાઈલમાં બતાવું તમને હું મોબાઈલમાં નહીં આઈકડા તમારું મોબાઈલમાં ભેગું ન હોય આ બાર એસોસિએશનના આપીશ તમને સંગદ આપીશ આ બસ તો ઈ જ હોય તમને ભરવાનો એવું છે ભરવાનું કેને ઓનલાઈન ભરવું હોય પહેલા કે આ કેમનો ચાલુ છે આમાં ચાલુ તમને કીધું ને મે તમને હું કીધું તો તમારા એડવોકેટને એમાં કે ઓળખ આપવાની તમે એમ કહ્યું કે હું રોકડા પૈસા ન લઉં તો રોકડા પૈસા લઈએ

અહીંયા રખાયું આપડે ભરવો જ છે પણ જવાબદારી